બોટાદની સિવિલનો દરજ્જો પ્રાપ્ત સોનાવાલા હોસ્પિટલમાં ડોક્ટરોની અછત. જનરલ પ્રેક્ટિસના ડોક્ટરો અને ગાયનિક ડોક્ટરોની અછતના કારણે લોકો પરેશાન. બોટાદમાં કાયમી ડોક્ટરોના અભાવે માનસિક વિભાગના ડોક્ટર જનરલ પ્રેક્ટિશનર તરીકે સેવા આપવા મજબૂર. લોકો માંગ કરી રહ્યા છે, દર્દીઓને સારવાર માટે પૂરતો ડોક્ટર સ્ટાફ આપવામાં આવે. બોટાદની સોનાવાલા હોસ્પિટલને સિવિલનો દરજ્જો મળ્યો છે, પરંતુ આ દરજ્જો માત્ર કાગળ પર જ સીમિત છે. હોસ્પિટલમાં 24 કલાક માટે માત્ર એક જ કાયમી ડોક્ટર ઉપલબ્ધ છે. હોસ્પિટલમાં ENT, skin specialist, psychiatrist અને ગાયનિક ડોક્ટર હંગામી અને કન્સલ્ટિંગ ધોરણે સેવા આપે છે. મર્યાદિત સમયને કારણે દર્દીઓ યોગ્ય સારવાર મેળવી શકતા નથી. જનરલ પ્રેક્ટિશનર, એમબીબીએસ ડોક્ટરની અછતને કારણે દર્દીઓની લાંબી કતારોમાં રાહ જોવી પડે છે. કાયમી ડોક્ટરની ગેરહાજરીમાં માનસિક રોગના ડોક્ટરને જનરલ પ્રેક્ટિશનર તરીકે સેવા આપવી પડે છે. ખાસ કરીને મહિલા દર્દીઓની સ્થિતિ વધુ ગંભીર છે. હોસ્પિટલમાં માત્ર એક જ ગાયનિક ડોક્ટર છે. આ કારણે ડિલિવરી અને સિઝેરિયન માટે દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. ગરીબ દર્દીઓને નાણાં ઉધાર લઈ અને સારવાર મેળવવી પડે છે. સ્થાનિક લોકોની માંગ છે કે હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં નિષ્ણાત ડોક્ટરોની નિમણૂક કરવામાં આવે, જેથી જિલ્લા કક્ષાની સિવિલ હોસ્પિટલમાં યોગ્ય આરોગ્ય સેવાઓ મળી શકે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
હું ડૉક્ટર વર્ષા કિશોરભાઈ બારૈયા, સોનાવાલા જનરલ હોસ્પિટલ ખાતે ગાયનેક ક્લાસ 1 તરીકે ફરજ બજાવું છું. હવે અત્યારે છે બે પેશન્ટ બહારથી આવ્યા છે. એમાં એક પ્રાઇવેટ હોસ્પિટલમાં 12 કલાકથી દાખલ છે અને એ બેન છે થોડા ગરીબ છે અને એમને સિઝેરિયન માટે ત્યાં સમજાવેલું છે. દર્દી પાસે 40,000 રૂપિયાની અરેન્જમેન્ટ થઈ શકે એવું નથી, તો ગરીબ પેશન્ટ માટે 40,000 રૂપિયા કાઢવા અઘરા પડે. હવે એનો બાળક છે પેટમાં ઝાડો કરી ગયો છે, બાળકના હૃદયના ધબકારા છે 80થી ખાલી 120 આવે છે, એટલે તાત્કાલિક એનું ઇમરજન્સીમાં સિઝેરિયન લેવું પડે એવું છે. તો સોનાવાલા હોસ્પિટલ ખાતે ખાલી હું એક ગાયનેક ડૉક્ટર છું, તો ઓપીડી જોવી અને ત્યાં ઇમરજન્સી કોઈ અચાનક આવે તો એને હેન્ડલ કરવું થોડું મારા માટે અઘરું પડે. એટલે બાળક અને માતાનો જીવ બચાવવો અત્યારે આવશ્યક છે આપણા માટે. તો ઓપીડીવાળા દર્દીઓને આપણે એવું કહીએ છીએ કે ભાઈ હા, ઇમરજન્સી ના હોય તો તમે લોકો સોમવારે આવો, અથવા બીજો ડૉક્ટર જો અહીંયા હોતે તો એવું થઈ શકે કે કોઈ ઇમરજન્સી આવે તો એક ડૉક્ટર ઇમરજન્સી હેન્ડલ કરે અને બીજો ડૉક્ટર છે તે ઓપીડી જોવે. પણ અહીંયા સોનાવાલા હોસ્પિટલ ખાતે ખાલી ગાયનેક ડૉક્ટરની એક જ જગ્યા છે, એક જ મહેકમ છે. તો મારી સરકારશ્રીની એક અપીલ છે કે અહીંયા બે ગાયનેક ડૉક્ટર અથવા ત્રણ ગાયનેકની ડૉક્ટરની મહેકમ પાસ કરાવે અને બીજા ડૉક્ટર અવેલેબલ કરાવે, કારણ કે અહીંયા મહિને 150થી 200 ડિલિવરી થાય છે. રાત્રે પણ ઇમરજન્સી એટલી આવે છે અને દિવસે પણ ઓપીડી અત્યારે 100 જેટલી ઓપીડી રહે છે. તો એક ગાયનેક ડૉક્ટર માટે આટલું બધું કામ કરવું અઘરું પડે છે. તો સરકારશ્રીને વિનંતી છે કે મહેકમ વધારે પાસ કરાવે.
અબાસણા ટ્વિંકલ રસિકભાઈ. 9 વાગ્યાના અહીંયા આવી છીએ, પણ કોઈ સારવાર અમને મળતી નથી, કારણ કે એક ડોક્ટર હોવાથી અમને ક્યાંય સારવાર નથી મળતી. અહીંયા એક ડોક્ટર હોવા જરૂરી છે.
કેટલા વાગ્યાના આવ્યા છો આપ?
અમે 8:30ના આવ્યા છીએ.
અચ્છા, તો અહીંયા કેટલા ડોક્ટર હોવા જોઈએ?
અહીંયા બે તો હોવા, બે ત્રણ જોઈએ અત્યારે, કારણ કે એક ડોક્ટર ડિલિવરી ઉપર જાય તો બીજાને હાજર જોવું જોઈએ. એક ડોક્ટર અહીંયા છે, એક ડોક્ટર ત્યાં જતા રહે તો બીજા તો અમારે તો ત્યાં બેસવાનું જ તે ને.
કેટલા દર્દીઓ
દર્દી તો ઘણા બધા હતા અત્યારે. ત્યાં સુધી અમે 8:30ના આવ્યા હતા, તો ત્યાં સુધી અમારે તો વેટિંગ કરવાનું જ તે અહીંયા.
શું માંગ છે આપની અહીંયા?
કઈ ડોક્ટર અહીંયા મેકાવવા પડે ગાયનેકમાં.